ભાવનગર શહેરમાં અગિયાર કામોનું ખાતમુહૂર્ત. ભાવનગર શહેરમાં એકસો ને ઓગણપચાસ એકસો ઓગણપચાસ પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચે અગિયાર કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા લોકોની જન સુખાકારી માટે સરકારની વિવિધ ગ્રાન્ટ હેઠળના એકસો પચાસ એકસો ઓગણપચાસ પોઈન્ટ ત્ર્યાસી કરોડના કુલ અગિયાર કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ તથા રૂપિયા બે કરોડના એક કામનું લોકાર્પણ કરવામાં આવ્યું. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
ભાવનગર મહાનગર દ્વારા આયોજિત વિકાસ કાર્યોના લોકાર્પણ અને શિલાન્યાસ પ્રસંગે મારું ઉપસ્થિત રહેવાનું થયું. એકસો પચાસ કરોડના ખર્ચે મહાનગરમાં જે વિકાસ કાર્યોનું શિલાન્યાસ થયું છે, જેને લઈને મહાનગરની સુખાકારીમાં વધારો થશે, મહાનગરની સગવડતાઓમાં વધારો થશે. ભાવનગર ઔદ્યોગિક રીતે વિકસી રહ્યું છે, પ્રગતિ કરી રહ્યું છે. ભાવનગરની અંદર સીએનજી ટર્મિનલનું કામ ચાલુ થવા જઈ રહ્યું છે. કન્ટેનર મેન્યુફેક્ચરિંગ દેશની અંદર સૌથી વધારે અથવા તો દેશનો સૌથી મોટો પ્લાન્ટ એ ભાવનગરની અંદર છે. બાજુમાં ધોલેરા સર ડેવલપ થઈ રહ્યું છે. ધોલેરા અને ભાવનગરની વચ્ચે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝ માટેની વિશાળ ઓપોર્ચ્યુનિટીને ભાવનગર ચેમ્બરના સહયોગથી હાર્નેસ્ટ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ભાવનગરની અંદર આવેલો અલંગ ઉદ્યોગ એ યુરોપિયન શિપ રિસાયકલિંગ માનાંકને અનુસરે એ રીતે એમને તૈયાર કરાઈ રહ્યો છે. ભાવનગર રોરો રોપેક્સ દ્વારા દક્ષિણ ગુજરાત સાથે જોડાઈ ચૂક્યું છે. આગામી દિવસોની અંદર ભાવનગર કન્ટેનર મેન્યુફેક્ચરિંગનું હબ બને એના માટે અમે સામૂહિક પ્રયાસ કરી રહ્યા છીએ.